નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. સૌપ્રથમ મિત્રો વાત કરવામાં આવે તો ગામની નદીમાં મિત્રો સાથે નાહવા ગયેલા તેર વર્ષીય સગીરનું ડૂબી જવાથી મોત. અમરેલીના શેઢુપાર ગામની ઘટના સામે આવી. નવરાત્રી દિવાળી ઉપર તહેવારના ટાણે રેલવેની મહત્વની જાહેરાત. ગાંધીધામથી કોલકાતા અને ભાવનગરથી દિલ્હી દોડાવવામાં આવશે બે વિશેષ ટ્રેનો. ગુજરાતની વિવિધ વિધાનસભામાં તાલુકા જિલ્લા પ્રમુખના ઘરે રોકાશે રાહુલ ગાંધી. ચૂંટણી જીતવા માટે નવો પ્લાન શરૂ. અમદાવાદમાં એએમટીએસ ડેપોની દિવાલ ધરાશયી જોવા મળી. એક યુવકનું મોત, વાહનોમાં નુકસાન, સ્થાનિકોમાં આક્રોશ જોવા મળ્યો. સુરતમાં કચરામાંથી કપાયેલું માથું મળવાના કેસમાં મિત્ર જ હત્યારો નીકળ્યો. જીઆઈડીસી વિસ્તારમાંથી ધરપકડ કરવામાં આવી. ડીજેનું ધ્વનિ પ્રદૂષણ છતાં પોલીસ પગલાં ન લેતા દુર્ભાગ્ય. નવરાત્રી પહેલા હાઈકોર્ટની કડક ટિપ્પણી જાહેર. કપડવંજના બત્રીસ શ્રદ્ધાળુ ઉત્તરાખંડમાં ફસાયા. બદ્રીનાથ જોશીમઠમાં ભૂસ્ખલન થતા મુશ્કેલી વધી જોવા મળી. રાજકોટ અને મોરબીમાં વહેલી સવારથી ચાલીસ સ્થળો પર આઈટીના દરોડા. એકસો પચાસથી વધુ અધિકારીઓના કાફલો ત્રાટક્યો. માતા પિતા જમતા હતા, બાળક પાણીમાં પંદર મિનિટ તરફડિયા મારતું રહ્યું. સુરતની હોટલમાં કરુણ ઘટના સામે આવી. જામનગર રેલવે સ્ટેશનનો ફૂટ ઓવર બ્રિજ નવા બનતા બ્રિજની કામગીરી લઈને તારીખ અઢાર તારીખ સુધી બંધ રહેશે. જામનગર નજીક લાલપુરના મોટી ખાવડી ગામમાં આડેધડ લોખંડના પાઇપ વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો. પરપ્રાંતીય શખ્સ સામે પોલીસ ફરિયાદ પણ દાખલ. તો વડોદરાથી એક બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. વડોદરામાં ચોમાસામાં પડેલા ખાડાઓ પૈકી અત્યાર સુધીમાં નાના મોટા પાંચ હજાર પાંચસો ને ઓગણત્રીસ ખાડા પૂરવામાં આવ્યા. તો ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદી માહોલ, ત્યારે હવામાન વિભાગે હજુ છ દિવસ વરસાદની આગાહી કરી છે. બાવીસ સપ્ટેમ્બર સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી, ત્યારે નવરાત્રીમાં ખેલૈયાઓને વરસાદ વિઘ્ન નડી શકે તેમ છે. ભરૂચમાં દૂધધારા ડેરીની ચૂંટણી પહેલા જિલ્લા ભાજપમાં મોટો ભડકો જોવા મળ્યો, ત્યારે ભાજપે નવ નેતા સસ્પેન્ડ કર્યા છતાં ધારાસભ્યોએ પક્ષ સામે જ મોરચો માંડ્યો. કમળ વિના ચૂંટણી લડવાની જાહેરાત. જામનગરમાં પોલીસના દરોડા, જુગાર રમતા પાંચ મહિલા સહિત અગિયારની અટકાયત કરવામાં આવી. એશિયાની સૌથી મોટી બનાસ ડેરીની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો. આ ચૂંટણી માટેની પ્રક્રિયા સોળ સપ્ટેમ્બરથી શરૂ થઈ અને અગિયાર ઓક્ટોબરે મતગણતરી હાથ ધરવામાં આવશે. વડોદરામાં નવાપુરાના રબારીવાસમાં મહિલા પર પુત્ર અને પુત્રવધુએ ઈંટ અને પથ્થર ફેંકી હુમલો કર્યો.
ગાંધીનગરમાં મંગળવારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક મળી. આ બેઠકમાં રસ્તાઓની બિસ્માર હાલત મુદ્દા મુખ્ય મુદ્દા ઉપર બન્યો. એક વર્ષ પહેલા જ બનેલા રસ્તાઓ તૂટી જતા જવાબદાર સામે પગલાં લેવા અંગે સરકારે કડક સૂચના પણ આપી. જામનગર શહેરમાંથી પોણા બે લાખની કિંમતના ચોર કોપર વાયર અને રિસ્કા સાથે બે શખ્સો ઝડપાયા. વાપીમાં પ્રેમ પ્રકરણનો કરુણ અંજામ, મિત્રએ કરી યુવકની હત્યા, યુવતી ગંભીર રીતે ઇજાગ્રસ્ત જોવા મળી. રાજકોટના સોની બજારમાં રૂપિયા એક કરોડનું સોનું લઈને કારીગર રફુ ચક્કર, ત્રણ મહિના પછી ફરિયાદ નોંધાવી. આવનારી ચૂંટણીને ભાજપને હંફાવવા માટે રાહુલ ગાંધીની ગુજરાતમાં મોટી યોજના, કોંગ્રેસ કાર્યકરોને મજબૂત તૈયારીની હાકલ કરવામાં આવી. જામજોધપુરના વાંસજાળિયામાં ગામમાં અઢી વર્ષ પહેલા એક સગીરાને ઉઠાવી જનાર આરોપી સુરેન્દ્રનગરના થાનગઢમાંથી સગીરા સાથે પકડાયો. અહીંયા ગરબા રમવાની સખત મનાઈ છે. ખેડાના માતરમાં લાગેલા બોર્ડથી સર્જાયો નવો વિવાદ. નર્મદાની તિલકવાડાની એકલવ્ય મોડેલ સ્કૂલમાં વિદ્યાર્થીઓ દ્વારા જમવા અને સુવિધાનું ધ્યાનમાં રાખીને વિરોધ, નેતાઓ દોડ્યા. અમદાવાદના નારણપુરમાં બે ઘટના સામે આવી. વિજયનગર પાસે ગેસ લાઇન લીકેજ થતા લાગી આગ અને રૂપલ પાર્કમાં છતના પોપડા પડ્યા. વડગામ તાલુકાના કોદરામ ગામની દૂધ ઉત્પાદન મંડળીમાં એક વિચિત્ર ઘટના સામે આવી. પંખા એવા ફર્યા કે અગિયાર લાખની કિંમતનું દૂધ ઉડી ગયું. જિગ્નેશ મેવાણીનો કોદરામની દૂધ ઉત્પાદન મંડળી પર જોરદાર પ્રહાર. મધ્યપ્રદેશમાં ભયાનક એક્સિડન્ટ જોવા મળ્યો. ટ્રકે પંદર વાહનોને ફંગોળ્યા, બેના મોત, અનેકની ઈજા. લોકોએ ટ્રકને ત્યાં ત્યાં સળગાવી દીધી. સરકાર કોમર્શિયલ વાહનો માટે પણ એન્યુઅલ ફાસ્ટેગ પાસ લાવશે, નીતિન ગડકરીની મોટી જાહેરાત. હવે યુપીઆઈથી ક્યુઆર સ્કેન કરી કરિયાણાની દુકાનમાંથી પણ રોકડ ઉપાડી શકાશે. તમારો સ્માર્ટફોન જ હવે તમારું એટીએમ કાર્ડ બનશે. હિમાચલમાં મેઘરાજાનું જોરદાર તાંડવ જોવા મળ્યું. બસ બસ સ્ટેન્ડ ડૂબ્યું, બસો તણાઈ. મંડીમાં વાદળ ફાટતા તારાજી મોટી સર્જાઈ. બિહારમાં આધાર કાર્ડ જ નહીં પરંતુ ડ્રાઇવિંગ લાયસન્સ અને રેશન કાર્ડ નકલી હોઈ શકે, એસઆઈઆર મુદ્દે સુપ્રીમ કોર્ટની ટિપ્પણી. જમ્મુ કાશ્મીરમાં ગુલાબ નબી આઝાદની પાર્ટીના નેતા પર જીવલેણ હુમલો, ઘરમાં ઘૂસી કર્યું ફાયરિંગ. તો હાલ અત્યારે વિદ્યાર્થીને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા. કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ સીબીએસઈ સ્કૂલમાં બોર્ડ પરીક્ષાર્થીઓ માટે પંચોતેર ટકા હાજરી ફરજિયાત, પરંતુ અમુક શાળાઓમાં ઓછી હાજરીની ફરિયાદને ધ્યાનમાં રાખીને બોર્ડે સ્પષ્ટતા કરી.
દહેરાદૂનમાં ઠેર ઠેર તારાજી સર્જાઈ, ટપકેશ્વર મંદિર ડૂબ્યું, સહસ્ત્રધારા માલદેવતા પણ જળમાર્ગમાં જોવા મળ્યા. પીએમ નરેન્દ્ર મોદીએ સમીક્ષા કરી. સ્પીકર અમારા કપડા ઉપર નજર રાખે છે, રાજસ્થાનમાં કોંગ્રેસની મહિલા ધારાસભ્યોના આક્ષેપ બાદ ધમસાણ. ઉત્તર પ્રદેશમાં એનડીએમાં નવા જૂની જોવા મળી. કેબિનેટ મંત્રીના પક્ષે એકલા હાથે પંચાયત ચૂંટણી લડવાની જાહેરાત કરતા ભાજપમાં ખળખળાટ જોવા મળી. લાલ કિલ્લો કાળો પડી રહ્યો છે, કારણ કે દિલ્હીની ઝેરી હવા, અભ્યાસમાં થયો ચોંકાવનારો ખુલાસો. દેવભૂમિમાં કુદરતનો તાંડવ જોવા મળ્યો. વાદળ ફાટતા દસ લોકોના મોત, અનેક ગુમ જોવા મળ્યા અને પર્યટન સ્થળો જળમાર્ગ જોવા મળ્યા. લખનૌમાંથી એક દુઃખદ ઘટના સામે આવી. ઓનલાઈન ગેમિંગમાં રૂપિયા તેર લાખ ગુમાવતા ધોરણ છ ના વિદ્યાર્થીઓનો આપઘાત. એક જ ઝાટકે આઠ મંત્રીઓના રાજીનામા, નોર્થ ઇસ્ટના રાજ્યમાં રાજકીય ઉથલપાથલ પણ જોવા મળી. પાકિસ્તાનીઓની નાપાક હરકત જોવા મળી. ટીવી પર ટીમ ઇન્ડિયાના કેપ્ટન સૂર્યકુમાર યાદવને કવ્યા અપશબ્દો. પાંચ વર્ષ સુધીના તમામ ઈ મેમો થશે માફ. દિવાળી પહેલા યોગી સરકારે યુપી વાસીઓને આપી છે મોટી ભેટ. ડ્રગ્સ મુદ્દે અમેરિકા અને વેનેઝુએલા વચ્ચે તણાવ વધ્યો. ટ્રમ્પના આદેશ બાદ જહાજ માટે મોટો હુમલો. ન્યૂયોર્ક ટાઈમ્સ સામે ટ્રમ્પનો પંદર અબજ ડોલરનો કેસ, કહ્યું સૌથી ખતરનાક અખબાર. ભારત સાથે તણાવભર્યા સંબંધો વચ્ચે પાકિસ્તાનના પીએમ અમેરિકા જશે, ટ્રમ્પ સાથે કરશે મુલાકાત. ભારતે ત્રીજા પક્ષની મધ્યસ્થતા નહોતી સ્વીકારી, પાકિસ્તાનની કબૂલાતથી ટ્રમ્પના દાવાની પોલ ખુલી. ખરીફ સિઝનમાં પાણી ભરાયેલા રહેવાના કારણે ધરતીપુત્રો પાયમાલ જોવા મળ્યા. ભાલ પંથકમાં પાક નુકસાનીનો સર્વે કરી ખેડૂતોને સહાય આપવા માંગણી કરવામાં આવી.